નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી YouTube channel unique info one three six ફાઈવમાં. talati અને જુનિયર ક્લાર્કની એક્ઝામ આવી રહી છે, એના રિલેટેડ આ વીડિયો છે. જુનિયર ક્લાર્કનું જે ઓગણીસ બે બે હજાર સત્તરના રોજ આ જિલ્લા માટે પેપર લેવાનેલું હતું, એના આપણે maths અને reasoning ના પંદરે પંદર પ્રશ્નોનું સોલ્યુશન આ વિડીયોમાં જોવાનું છે. આગળ આપણે ત્રણ જુનિયર ક્લાર્કના જે જૂના પેપર લેવાયેલા એમાં ત્રણ પેપરનું સોલ્યુશન મૂકેલું છે. આ છે ચોથા પેપરનું છે, આના પછી હજી એક પેપર બાકી છે, એનું પણ સોલ્યુશન આપણે આ જ ચેનલ પર મૂકવાનું છે. જો તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન થવા માંગતા હોય તો તમે આ નંબર પર જોઈન લખીને મેસેજ કરી શકો છો, અથવા તો નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલ બંનેની લિંક આપેલી છે, ત્યાંથી પણ તમે જોઈન થઈ શકો છો. તમને એક રિક્વેસ્ટ છે કે જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરેલી તો પ્લીઝ એને સબસ્ક્રાઇબ કરી અને પછી આપના મિત્રો સાથે વધુમાં વધુ શેર કરજો. એક પછી એક આપણે દાખલા જોતા જઈએ. જો આ પેપર સોલ્યુશન છે એ તમને ખૂબ જ ઉપયોગી થશે, કેમ કે જુનિયર ક્લાર્કમાં જે આ જૂના પેપર છે એમાંથી જ પૂછાતું હોય છે અથવા એના જેવું જ હોય છે અને કાંઈ વધારે અઘરું હોતું નથી. ખૂબ બેઝિક લેવલનું મેથેમેટિક્સ છે એ પૂછાતું હોય છે. જો જેમ કે તમને કોઈ પણ ચેપ્ટર ના આવડતું હોય તો પણ તમે બધા જ દાખલા આરામથી કરી શકો, એવું જ આમાં પૂછાતું હોય છે. જો આપણે એક પછી એક જોતા જઈએ એટલે તમને કોન્ફિડન્સ આવતો જશે. દસ વિદ્યાર્થીઓની દસ વર્ષ પહેલાની ઉંમરનો સરવાળો દસ હતો, તો દસ વર્ષ પછી તેમની ઉંમરનો સરવાળો કેટલો? હવે જો અહીંયા હાલની ઉંમર છે, અહીંયા દસ વર્ષ પહેલાની ઉંમર હતી અને હવે દસ વર્ષ પછીની ઉંમર. દસ વર્ષ પહેલાની દસ વિદ્યાર્થીઓની દસ વર્ષ પહેલાની ઉંમરનો સરવાળો દસ વર્ષ હતો, એટલે જો દસ વર્ષ હતો, કેટલા વિદ્યાર્થીનો દસ, તો એક વિદ્યાર્થીની ઉંમર કેટલી હશે એ વખતે? એક જેટલી હશે. કેટલા વર્ષ પહેલા? દસ વર્ષ પહેલા. તો અત્યારે એની એક વિદ્યાર્થીની ઉંમર કેટલી થાય? તો કે એક વત્તા દસ એટલે કેટલા વર્ષ થાય? અગિયાર વર્ષ થાય. અને હજી દસ વર્ષ પછીનું આપણને પૂછેલું છે, તો અગિયાર ને દસ કેટલી થાય? એની દસ વર્ષ પછી ઉંમર એકવીસ જેટલી થાય. કેટલા ટોટલ વિદ્યાર્થી કેટલા છે? તો કે દસ જેટલા વિદ્યાર્થી છે. તો એકવીસ ગુણ્યા દસ કરું તો બધાની ઉંમર છે કેટલી? એકવીસ એકવીસ વર્ષ હશે. તો એકવીસ ગુણ્યા દસ કરું એટલે એનો સરવાળો કેટલો થાય? બસો ને દસ વર્ષ થાય. બરાબર? આ સાવ ઈઝી છે, આમાં કાંઈ નવું હોતું નથી. જો આના પછીનો દાખલો, આમાંથી કઈ સંખ્યા મોટી છે? તો સૌથી પહેલા આપણે શું કરવાનું કે જો અહીંયા ત્રણ પોઈન્ટ આપેલા છે, અહીંયા કેટલા પોઈન્ટ આપેલા છે? ચાર આપેલા છે. તો બધાને છે ને ચાર સૌથી વધારે પોઈન્ટ આપેલો અને એ પ્રમાણમાં ફેરવી દો. અહીંયા સાવ બેઝિક લેવલનું તમને શીખવાડું છું, બરાબર? અહીંયા જોઈને પણ તમે કરી શકો, પણ જો આ તમને ના સમજાય તો શું કરવાનું? અહીંયા પોઈન્ટ પછી ચાર આંકડા આપેલા છે તો બધાને ચારમાં ફેરવી દો. અહીંયા પણ ચારમાં ફેરવી દો, અહીંયા પણ ચારમાં ફેરવી દો. બધામાં પોઈન્ટ પછી ચાર આંકડા થઈ ગયા. હવે પહેલો આંકડો જો, બધામાં પહેલો આંકડો છે એ મોટો હોય એ આપણે શોધવાનું. અહીંયા ત્રણ ત્રણ ત્રણ, તો બધામાં પહેલો આંકડો છે મોટો છે, સરખો જ છે. એટલે હવે એના પછીનો આંકડો ચેક કરો. અહીંયા જો જીરો છે, અહીંયા જીરો છે, અહીંયા શું છે? છ છે, અહીંયા જીરો છે. તો આમાંથી સૌથી મોટો આંકડો કયો થયો? છ થયો. તો આ સૌથી મોટી સંખ્યા હશે. માનો કે બે માં છ આપેલો, અહીંયા પણ જો છ આપેલું હોત તો શું કરે આપણે? તો એના પછીનો આંકડો જોવાનો, બરાબર? જે આંકડો તમને મોટો મળે એ સંખ્યા સૌથી મોટી હોય. અહીંયા તો જો તમને જોઈને જ ખબર પડી જાય કે ત્રણ પોઈન્ટ છ છે એ મોટી છે.
જોઈએ નેક્સ્ટ, ચોવીસ. આ એક સિરીઝ આપેલી છે. જો આ બંનેનો તફાવત લો તો કેટલો આવશે? અગિયાર આવશે. આ બંનેનો તફાવત લો તો કેટલો આવે? બાર. આ બંનેનો તફાવત લો તો તેર. આ બંનેનો તફાવત કેટલો થાય? ચૌદ. એનો મતલબ એવો થાય કે હવેની સંખ્યા આવશે એની જોડે તફાવત કેટલો હશે? પંદરનો. તો ચુમ્મોતેર વત્તા પંદર કરીએ તો શું જવાબ આવે? નેવ્યાસી. બરાબર. જોઈએ નેક્સ્ટ, વર્તુળના કેન્દ્ર આગળ બનતા ખૂણાઓના માપનો સરવાળો. વર્તુળનું કેન્દ્ર નહીં પણ કોઈ પણ બિંદુ હોય એની આગળ જેટલા પણ આ ખૂણા બનતા હોય બધાનો તમે સરવાળો કરો તો કેટલો મળે? ત્રણસો ને સાહીઠ અંશ જેટલો મળે. બરાબર. જોઈએ નેક્સ્ટ, અશોક પાસે સો રૂપિયાની એસી not serial number પ્રમાણેની છે. જો પ્રથમ નોટ કેટલી છે? તો પ્રથમ નોટનો સિરિયલ નંબર આવો છે છસો ચોવીસ ત્રણસો ને અઠ્યાવીસ નંબર લખેલો હોય તો છેલ્લી નોટ પર કયો નંબર લખેલો હોય? હવે ટોટલ એની પાસે કેટલી નોટ છે? એસી નોટ છે, એમાંથી એક નોટ છે એનો તો સિરિયલ નંબર આપણને આપેલો છે. એટલે હવે આપણે આમાં કેટલા ઉમેરીએ તો આપણને નોટ મળી જાય છેલ્લી? તો ઓગણએંસી ઉમેરીએ, કેમ કે એક તો અહીંયા છે જ, તો આમાં હું ઓગણએંસી ઉમેરી દઉં. નવ ને આઠ સત્તરનો સાતડો, વધી આવશે એક, સાત ને બે નવ ને એક દસની શૂન્ય, વધી આવશે એક, ત્રણ ને એક ચાર, આગળના છસો ચોવીસ છે એમનામ. તો જે એંસીમાં નંબરની નોટ હશે એ કેવી શું નંબર હશે? બાસઠ ચુમ્માલીસ જીરો સાત નંબરની નોટ હશે. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું કે આ જે નોટ છે એ સિરિયલ નંબર આપેલો છે એટલે એક નોટ તો ગણાઈ ગઈ છે. ટોટલ એંસી હતી તો હવે આપણે ઓગણએંસી એમાં ઉમેરીએ એટલે આપણને મળી જાય. જોઈએ નેક્સ્ટ, આવું આપેલું છે એનો આપણે ભાગાકાર કરવાનો છે. તો જુઓ ઝીરો પોઈન્ટ પાંચ છેદમાં આવશે ઝીરો પોઈન્ટ એકસો ને પચીસ. સાવ સિમ્પલ રીતે કહું તમને તો બધાનો છે ને પોઈન્ટ પહેલા કાઢી નાખો. આને મારે પોઈન્ટ કાઢવો હોય તો ઉપર પાંચ, છેદમાં શું લખવું પડે? દસ, ગુણ્યા આના પોઈન્ટ કાઢવો હોય તો એકસો ને પચીસ, ઉપર શું લખવું પડે મારે કે પોઈન્ટ પછી કેટલા આંકડા છે? એક, બે ને ત્રણ. તો અહીંયા મારે ત્રણ મીંડા લગાવવા પડે. આ એક મીંડું જાય, આ જાય. પચીસ થી ભાગ ચાલશે. અહીંયા પચીસ પંચા એકસો પચીસ, અહીંયા આવશે પચીસ ચોક સો. આ પાંચ ઉડે, આ પાંચ ઉડે. જવાબ શું આવે આનો? ચાર. જોઈએ નેક્સ્ટ, પિતા અને પુત્રની ઉંમરનો તફાવત વીસ વર્ષ છે અને સરવાળો તફાવતથી બમણો છે, તો બંનેની ઉંમર અનુક્રમે કેટલી? હવે આ તમે ઓપ્શન ઉપરથી પણ કરી શકો, સમીકરણ બનાવીને પણ કરી શકો. સૌથી પહેલા તો આપણે ઓપ્શન ઉપરથી જોઈ લઈએ. જો અહીંયા શું કીધું છે? બંનેની ઉંમરનો તફાવત વીસ વર્ષ છે. આ બંનેની ઉંમરનો તફાવત છે વીસ વર્ષ છે, તો કે હા. સરવાળો, બંનેની ઉંમરનો સરવાળો કરીએ તો આનાથી ડબલ એટલે કેટલો આવવો જોઈએ? તો કે ચાલીસ આવવો જોઈએ. જો આનો સરવાળો ચાલીસ આવે છે તો આનો છત્રીસ ને સોળ કરો તો ચાલીસ આવે નહીં, તો આ જવાબ ના હોઈ શકે. હવે આમાં જુઓ, આ બંનેનો તફાવત કેટલો થાય? વીસ વર્ષ. તો પહેલી કન્ડિશન સાચી છે. હવે સરવાળો છે તફાવતથી બમણો, સરવાળો કરો તો ચાલીસ ને વીસ સાહીઠ, વીસના ડબલ કેટલા થાય? ચાલીસ, એટલે આ પણ એનો જવાબ ના હોઈ શકે. પચીસ અને પાંચ જુઓ તો આનો તફાવત વીસ થાય છે, તો કે આ તફાવત છે વીસ થાય છે. હવે સરવાળો કરો, સરવાળો ચાલીસ થાય છે, તો કે ના. આનો જુઓ ત્રીસ માઇનસ દસ કરો તો કેટલો થાય? તફાવત વીસ થાય અને એનો સરવાળો કરો, સરવાળો કેટલો થાય? ચાલીસ. ઇન શોર્ટ તમે ડાયરેક્ટ અહીંયા જોવો કે જો તફાવત તમને વીસ આપેલો છે અને સરવાળો તફાવતથી બમણો, એટલે કે સરવાળો છે કેટલો આપેલો છે? ચાલીસ. તો આ ઓપ્શનમાં જોઈ લો ચાલીસ ક્યાં આવે છે? અહીંયા જ આવે છે, તો ડાયરેક્ટ આ રીતે પણ તમે શોધી શકો.
ત્રીજી રીત તમને કહું કેવી રીતે, તો જો પિતા અને પુત્રની ઉંમરનો તફાવત વીસ છે, તો અહીંયા એક્સ ધારી લો અને વાય ધારી લો. તો શું છે? તો કે પિતા અને પુત્રની ઉંમરનો તફાવત વીસ વર્ષનો છે. હવે સરવાળો છે તફાવતથી બમણો છે, એટલે કેટલો છે? ચાલીસ છે. તો અહીંયા જો સમીકરણને આપણે આ વાય ઉડશે, આ ઉડશે, અહીંયા આવશે ટુ એક્સ, આ બંનેનો સરવાળો કરીએ એટલે સાઠ. એક્સ બરાબર કેટલા આવે? ત્રીસ આવે. એક્સ બરાબર ત્રીસ હું અહીંયા મૂકું તો વાય બરાબર કેટલા મને મળે? વાય બરાબર દસ. એટલે પિતાની ઉંમર ત્રીસ વર્ષ થાય, પુત્રની ઉંમર દસ વર્ષની થાય. જોઈએ નેક્સ્ટ. હવે અહીંયા બધી નિશાની છે અદલ બદલ કરવાની છે. માઇનસ છે એની જગ્યાએ શું લખવાનું છે? ગુણાકાર. તો અહીંયા માઇનસની જગ્યાએ હું ગુણાકાર લખું. ભાગાકારની જગ્યાએ શું કરવાનું છે? પ્લસ. તો અહીંયા હું પ્લસ લખું. ગુણાકારની જગ્યાએ શું કરવાનું છે? માઇનસ. તો અહીંયા હું માઇનસ લખું. પ્લસની જગ્યાએ શું કરવાનું છે? ભાગાકાર. તો અહીંયા હું ભાગાકાર લખું. હવે ભાગુ સબાનો નિયમ આપણે વાપરવાનો છે. સૌથી પહેલા આવશે ભાગાકાર. તો અહીંયા શું આવશે? દસ ભાગ્યા પાંચ એટલે કેટલા થાય? બે. બાકીનું બધું છે એમનામ લખી નાખું. દસ ગુણ્યા બે વત્તા ચાર ઓછા બે. હવે આવશે ગુણાકાર. તો આ બંનેનો ગુણાકાર. તો દસ દુ કેટલા થાય? વીસ વત્તા ચાર ઓછા બે. હવે આવશે સરવાળો. વીસ ને ચાર કેટલા થાય? ચોવીસ માઇનસ બે. ચોવીસમાંથી બે જાય તો કેટલા આવે? બાવીસ. જોઈએ નેક્સ્ટ. કોઈ પૂર્ણ ધન સંખ્યા, કોઈ પૂર્ણ ઘન સંખ્યાના એકમનો અંક ચાર હોય તો તેના ઘનમૂળના એકમનો અંક કેટલો થાય? હવે કોઈ પણ એક પૂર્ણ ઘન સંખ્યા લો જેનો એકમનો અંક ચાર હોય તો સૌથી નાનામાં નાની એવી સંખ્યા કઈ થાય? ચાર થાય. ચારનો ઘન કેટલો થાય? ચોસઠ. હવે શું કહે છે? એના ઘનમૂળનો, તો ચોસઠનું ઘનમૂળ કાઢું તો કેટલું આવે? ચાર. તો એનો એકમનો અંક કેટલો થાય? ચાર. બરાબર. હવે કોઈ પણ તમે સંખ્યા લઈ લો, એનું છેલ્લે જ્યાં ચાર આવતો હોય ઘન, એનું ઘનમૂળ હોય એ કેટલું હોય? ચાર જેટલું હોય. જોઈએ નેક્સ્ટ. નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા કઈ? અવિભાજ્ય સંખ્યા ક્યાંથી ચાલુ થાય? તો કે બે, ત્રણ, પાંચ અને સાત. અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય? તો કે જે સંખ્યા એક અને એ સંખ્યા પોતે, એ બે સિવાય એનો એકેય અવયવ ન હોય એ સંખ્યાને કેવી કહેવાય? અવિભાજ્ય. એટલે કે એ સંખ્યા પોતે અને એક સિવાય એ સંખ્યા કોઈનાથી ભગાતી ન હોય તો એને શું કહેવાય? અવિભાજ્ય સંખ્યા. આ બધી અવિભાજ્ય સંખ્યા છે. સૌથી નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા કઈ થાય? બે. જોઈએ નેક્સ્ટ. બાવન પાનાના ગંજીફામાંથી કોઈ એક પત્તું ખેંચવામાં આવે તો તે પત્તું ચોકટનું હોય તેની સંભાવના કેટલી? બાવન પાનાનો પત્તો હોય એમાં ટોટલ ચાર અલગ અલગ પત્તા હોય, એમાંથી ચોકટના કેટલા પત્તા હોય? તો ચોકટના પત્તા કેટલા હોય? તેર. એમાં ટોટલ કેટલા પત્તા છે? તો કે બાવન. બાવન પત્તામાંથી એક પત્તું ખેંચે તો એની સંભાવના કેટલી થાય? તો કે તેર, જે મતલબ તેર પત્તા ચોકટના છે તો એકના છેદમાં ચાર જેટલી એની સંભાવના થાય. એટલે કે હું ચાર પત્તા ખેંચું ત્યારે એક પત્તું ચોકટનું નીકળે. જોઈએ નેક્સ્ટ.
એવી કઈ સંખ્યા છે જેને બે વાર ગુણવાથી, જેનો વર્ગ કરવાથી, જેનો ઘન કરવાથી તે સંખ્યા વડે જ ભાગવામાં આવે છતાં પણ તે જ સંખ્યા મળે? તો જો આવું આપેલું છે, વારાફરતી આપણે એક એક કરતું જવાનું. શું કહે છે? એ સંખ્યાને બે વાર ગુણવાથી, તો બે ગુણ્યા બે કરો તો કેટલું થાય? ચાર. તો અહીંયા પહેલી જ કન્ડિશન છે એ ફૂલફિલ નથી થતી, એટલે આપણો આ જવાબ ના હોઈ શકે. એક પણ નહીં છેલ્લે રાખીએ. અહીંયા જો માઇનસ એક છે, માઇનસ એકને હું એ સંખ્યાને બે વાર ગુણું તો પણ એ જ સંખ્યા આવી જોઈએ. માઇનસ એક ગુણ્યા માઇનસ એક કરું તો એક આવે, તો આ પણ ના હોઈ શકે. જો આમાં એકમાં બધી કન્ડિશન ફૂલફિલ થાય છે કે નહીં એ આપણે જોઈએ. બે વાર ગુણું તો એકને હું એક વડે ગુણું તો શું આવે? એક. હું એકનો પાછો હું વર્ગ કરું તો પણ શું આવે? એક. એકનો હું ઘન કરું તો પણ શું આવે? એક. એકને હું એક વડે ભાગું તો પણ શું આવે? એક. એટલે એનો આપણો જવાબ છે એ શું આવે? એક. જોઈએ નેક્સ્ટ, એકની સો ઘાત. હવે એકની ગમે એટલી ઘાત હોય જવાબ શું આવે? એક. સો ની જીરો ઘાત, કોઈ પણ સંખ્યા હોય એની જીરો ઘાત હોય તો જવાબ શું આવે? એક. તો એક વત્તા એક કેટલા થાય? બે. જોઈએ નેક્સ્ટ, વર્ગમૂળમાં આવું આપેલું છે સોળ ગુણ્યા બસો ને છપ્પન, અહીંયા એક્સ નો વર્ગ આપેલો છે, એક્સ બરાબર શું છે એ આપણે શોધવાનું છે. હવે જો સોળ ને હું આવી રીતે લખી શકું, ચાર ગુણ્યા ચાર. બસો છપ્પન છે એ શું છે? તો બસો છપ્પન સોળ નો વર્ગ છે, એટલે કે સોળ ગુણ્યા સોળ છે, બરાબર. તો હું અહીંયા લખી નાખું સોળ ગુણ્યા સોળ બરાબર એક્સ નો વર્ગ. એક્સ નો વર્ગ બરાબર આ વર્ગમૂળમાંથી હું બહાર કાઢું, બે ચાર છે તો એક જ વાર થશે, બે સોળ છે તો એક જ વાર બહાર આવશે, એટલે કે સોળ ગુણ્યા ચાર થાય. એક્સ નો વર્ગ બરાબર શું થાય? સોળ ચોક ચોસઠ. હવે બંને બાજુ મારે વર્ગમૂળ લેવાનું, એક્સ બરાબર શું આવે? આઠ. સો રૂપિયાના વેપારમાં છ ટકા નફો થતો હોય તો ચારસો રૂપિયાના વેપારમાં કેટલા ટકા નફો થાય? હવે અહીંયા પૂછેલું છે કેટલા ટકા નફો થાય, તો ટકો સો ટકા છે તો સરખા જ રહેવાના. સો રૂપિયાનો વેપાર હોય કે પછી એક કરોડનો હોય, એક લાખનો હોય, ટકા છે તો કેટલા રહેવાના? સરખા જ રહેવાના. સો રૂપિયાએ છ ટકા, એનો મતલબ મતલબ જ એવો થાય કે સો રૂપિયાએ છ રૂપિયા, ચારસો રૂપિયા કેટલા રૂપિયા થતા હોય? ચોવીસ રૂપિયા થતા હોય. હવે ચોવીસના તમે ચારસોના ચોવીસ છે, ચારસોના કેટલા ટકા એ તમે શોધો તો જવાબ શું આવે? છ ટકા જ આવવાનો છે. એટલે કોઈ પણ તમને અહીંયા રકમ આપેલી હોય જે ટકા છે એ તો સરખા જ રહેવાના છે. મિત્રો, આપે આ વીડિયો જોયા બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ એને લાઇક કરી અને આપના મિત્રો સાથે વધુમાં વધુ શેર કરજો. દરરોજ સવારે આઠ વાગે આપણે પ્રેક્ટિસ સેટ અપલોડ કરીએ છીએ, એ તમે ખાસ જોવાનું ના ભૂલતા, કેમ કે તમારી કોમ્પિટિટિવ એક્ઝામમાં એ તમને ખૂબ જ ઉપયોગી થશે.